સુરતમાં મોટી સંખ્યામાં યુપી બિહારના લોકો વસવાટ કરીને રોજગારી મેળવી રહ્યા છે ત્યારે હોળીના તહેવાર પર મોટી સંખ્યામાં લોકો પોતાના માદરે વતન જતા હોય છે આજે સુરત રેલ્વે સ્ટેશન પર યુપી બિહાર જતી ટ્રેનોમાં બેસવા માટે મુસાફરોની ભારે ભીડ જોવા મળી હતી તાપ્તી ગંગા ટ્રેનમાં બેસવા માટે લોકોની લાંબી લાઇનો જોવા મળી હતી ઉલ્લેખનીય છે કે દિવાળી સમયે તાપતી ગંગા ટ્રેનમાં ચડવા જતા એક મુસાફરનું મોત થયું હતું જેથી હાલ રેલવે સ્ટેશન પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે હોળી ધૂળેટી પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે સુરતથી વતન જવા માટે રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે બીજી તરફ સ્ટેશન પર કોઈ અફરાતફરી ન સર્જાય એ માટે રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે દિવાળી પહેલા બનેલી ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટે હાલ અગમચેતી દાખવી તમામ વ્યવસ્થા કરવામાં આવી છે પોલીસ દ્વારા લાઇનમાં લોકોને ઉભા રાખીને ટ્રેનમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે હોળી ધુળેટી પર્વને લઈને સુરતમાં રોજગારી અર્થે આવતા યુપી બિહાર સહિતના પરપ્રાંતિય લોકો તહેવાર મનાવવા માદ્રવતન જતા હોય છે ત્યારે રેલવેના સ્ટેશન ખાતે મુસાફરોની ભારે ભીડ જોવા મળી હતી સુરત થી ઉપડતી તાપતી ગંગા ટ્રેન માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી ટ્રેનમાં બેસવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેતા હોવાનું મુસાફરોએ જણાવ્યું હતું આ અંગે મુસાફર કુંદનસિંહે જણાવ્યું હતું કે હું ભાગલપુરનો રહેવાસી છું અમે ગુજરાત આવીને મજૂરી કામ કરીએ છીએ હાલમાં ટ્રેનમાં જવામાં ખૂબ જ મુશ્કેલીઓ થઈ રહી છેલ્લા ચોવીસ કલાકથી લાઈનમાં ઊભા છીએ છતાં સીટ મળતી નથી અમે પ્રધાનમંત્રીને વિનંતી કરીએ છીએ કે સુરતથી ભાગલપુરની ડેલી ટ્રેનની સુવિધા શરૂ કરવામાં આવે પશ્ચિમ રેલવે દ્વારા હોળી અને ધૂળેટીના પર્વને લઈ વધારાની ટ્રેનો પણ દોડાવવામાં આવી રહી છે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા પ્રમાણે મુસાફરો માટે ટ્રેનમાં અંદાજે ત્રીસ લાખ થી વધુ સીટો ઉપલબ્ધ કરવામાં આવી રહી છે એ માટે પાંચસો એકોતેર હોળી ટ્રેન સહિત એક હજાર અઠ્ઠાણું વિશેષ ટ્રેનો ચલાવવામાં આવી રહી છે સ્ટેશન પર યાત્રીઓની સુવિધા માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને ચોવીસ કલાક તેનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અમૃત ગુજરાત આ दूरी करते हैं और ट्रेन में जाने में बहुत कष्ट होता है चौबीस चौबीस घंटा लाइन में रहते हैं उसके बाद भी सीट नहीं मिलता है काफ़ी परेशानी होती है इसलिए मोदी जी से प्रधानमंत्री जी से निवेदन है कि भागलपुर के लिए सूरज से डेली ट्रेन देने का कृपा करें ડાયરેક્ટ ગાડીમાં ભાગલપુર હતરંગે તો બદલી કરના પડતા ને દિક્કત હોય ડાયરેક્ટે ગાડી થી બ્યુરો રિપોર્ટ ઇનાયત મંસુરી સુરત